આમને જ નખાયો હતો કે ધ્રાંગધ્રા એવી બાઈક આયા હતા.
હા, એ એક જ છે. હળવદ ધાંગધ્રા હોય છે, આ એક જ છે. હા,
ધ્રાંગધ્રા કા વિડીયો આયા હતા.
જોવે હે બધે ઇજ્જત હારી આપે હો સીએનજી બાઇકમાં.
મસ્ત ગાડી.
બધા વખાણે હે, મસ્ત સીએનજી બનાવ્યું બાઇક એમ.
દોઢસો કિલો નાખી
અને સીએનજી પુરાવા જઈએ પણ ઇજ્જત હારી આપે બધા લોકો. જોવા વાળા ઘણા ભેગા થઈ જાય ને તરત જ.
લઈ લે, લઈ લે. બહુ મજા આવે, સ્મૂથ બાઈક હાલે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જઈશો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આજે આપણે ધાંગધ્રાથી હળવદ જઈ રહ્યા છીએ, એટલે વચમાં સીએનજી પુરાવતા જઈ તો અહીંયા ઊભા છીએ અને સીએનજી પુરાવા રહીએ છીએ. એટલે જાજુ નહીં, અમે આજ તો થોડુંક જ અમે છે. ચાલો,
એટલે જાજુ ખાલી ન કરે, થોડોક જ આવે. બે ખૂંટા જ ઓછા છે.
સીએનજી ભાઈ વાળા હોતા ને સીએનજી વાળા હોત વિડીયો બનાવે હે આપણા બાઇકનો. જો મસ્ત હળવદ રોડે હાઈવે ઉપર આપણે સીએનજી પુરાયું.
હવે હે ને
કાંટા ક્યાં છે? હા, ગાડી બટી જોવો તમે.
આના તો સાડી ત્રણસો રૂપિયા ડટી ના.
દાટી ના થાય હવે.
એવું
હા, તે ઓલાના તો અઢીસો રૂપિયા લે જ છે.
એવું હે.
હા, તો ડટી રાખી અલગ આવે.
આમાં બે ખૂંટા ઓછું હતું અત્યારે.
કેટલું આવ્યું?
હા
બ્લુટૂથ કનેક્ટ આવે.
હા, બધી સિસ્ટમ બધી ટોપ મોડલ છે ને, એટલે હમ ઘડીક નહીં થયું ઓલામાં.
હા, એ તો
આમાં અમુક પચાસ સાઠ કિલોમીટર હાલે ને એટલે ઓટોમેટિક ઘડીક પેટ્રોલમાં લઈ લે. સિસ્ટમ બંધ ન થઈ જાય ને એટલે.
વાહ, રોલા પડે હો સીએનજી બાઇકમાં. સીએનજી વાળા હતા ને બધા જમ ગમે ત્યાં પુરાવા જઈને તો અમે હે ને ફર્સ્ટ નંબરમાં જ હોય છે.
ના ના,
કોઈ સીએનજી બાઇક લઈને પુરાવા જ ના આવ્યું હતું અમારા સિવાય.
અમુક એટલે ઓટોમેટિક થઈ જાય. સાઠ સિત્તેર કિલોમીટર હાલે ને
ઓન પેટ્રોલ.
એટલે બધા નવીન લાગે એટલે વિડીયો ને એવું બનાવે છે.
ઘડીક પૂરતું એમ સિસ્ટમ બંધ ન થઈ જાય ને એટલે
સારું, હાલો, મોજ આવી ગઈ હો.
હા,
પેલા બાઇકનો નંબર છે ભાઈ, ગાડીવાળાને કે હે ઘડીક ઉભા રહો, પેલા સીએનજી પુરાઈ લેવા દો બાઇકમાં, પછી ગાડીવાળાનો વારો આવશે. ગાડીવાળાને બાજુમાં રાખી દે, પેલા સીએનજી વાળાને બાઇક વાળાને પેલા પૂરી દે. જો એટલી ઇજ્જત છે આપણી.
આને તો બીજું મોડલ એટલે
બધે નવીન લાગે નહીં, આપણે સીએનજી પુરાવા જઈએ એટલે નવીન લાગે બધાને, તરત જ વિડીયો બનાવી લે.
નવીન તો લાગે જ ને. આપણે આપણે જૂના થઈ ગયા એમના માટે નવું.
સીએનજી વાળા જે પેટ્રોલ સીએનજી પૂરતા હોય ને એ આપણા વિડીયો બનાવી લે તરત જ. આપણે તો બનાવતા જ હોય પણ એ બનાવવા માંડી જાય. જો ગાડી વાળાને ઘડીક ઊભા રાખી દીધા અને કહી દીધું કે ઘડીક વાર રહો, બાઇકમાં પેલા પૂરતી.
હાલો,
હાલો તો આપણે બેજી હળવદ જવાનું હોય જી, અને થોડીક ઉતાવળ છે એટલે આપણે સીએનજી પુરાઈ લીધું અને હવે નીકળી હાઈવે ઉપર હાંકવાનું છે અને એવરેજ કાઢવાની છે આજ કે કેટલું હાલે છે અને કેટલું તેજથી આપણે હાંકી શકીએ અને કેવી એવરેજ આપે છે. એટલે તો હારું હાલો હાઈવે ઉપર ચડી ગયા હી. આપણે કાંટો જોઈ જોઈ કે કેટલું કેટલું હાંકી શકીએ અને કેટલી એવરેજ આવે
આપણે જો ત્રણસો કિલોમીટર ચાલેલી છે બાઇક અને ફૂલ સીએનજી કરાવેલું છે અત્યારે. તો આપણે આ ટોલગેટ આગળ જઈને આપણે માપવાનું છે કે કેટલીક પિકઅપ આપે છે ગેસમાં, પેટ્રોલમાં કેટલીક પિકઅપ આપે છે, એ બધું ચેક કરવાનું છે. તો આજ જાણવા મળી જાય છે.
અને એવરેજ કેવું.
અને એવરેજ આ ત્રણસો એ છે, પછી ત્રણસોમાં પછી બીજો ગેસ પુરાવી એટલે કેટલું ચાલે છે એ નક્કી થઈ જાય. ટૂંકમાં નેવું પૈસા રૂપિયો એંસી પૈસા એને અંદાજે ચાલે છે.
ચાલો હવે અહીંથી સ્ટાર્ટ કરી હાલતું કરી એવરેજ કાઢવા માટેની. તો આપણે અહીંથી હાલતું કરી દઈ, સીએનજી ફૂલ કરાવી નાખ્યું છે અને પછી આપણે જોઈ કે કેટલા કિલોમીટરમાં કેટલું ખૂંટા સીએનજી ના ઉતરે એમ પ્રમાણે. તો આજે આપણે ફૂલ એવરેજ આપણને આમાં જોવા મળી જાય છે સીએનજીમાં. તો હાઈવે ઉપર આવી ગયા હી અને હાલો ઓલું ટોલ નાકું વટે ને પછી અહીંયાથી બધું નક્કી થઈ જશે. ટોલ ગેટ આવી ગયો આપણે. પહેલી પહેલી વખત સીએનજી બાઇક ને ટોલ ગેટ હોરું હાંક્યું.
સીએનજીમાં ટોલ નથી કપાતો
સીએનજી નો હોય, બાઇકમાં નો હોય ને.
એવું હોય,
હાલો સ્ટાર્ટ. અહીંથી આપણે ચાલુ કરી એવરેજ માપવાનું.
એવરેજ નહીં પિકઅપ માપવાનું.
પિકઅપ પિકઅપ એવરેજ આપશે તો ખરી ને પિકઅપ પ્રમાણે.
એવરેજ અત્યારે તાત્કાલિક ન ખબર પડે ને.
સારું હાલો કેટલું કેટલું હાલે
હાલો જો કાંટો હરખી રીતે દેખાડી દઉં.
તમારે આંગળો વાંય અડી ગયા હે.
પેલા પેલા હું કાંટો દેખાડી દઉં, એક મિનિટ મૂક, આખો મીટર ચેક કરી લેજો. સીએનજીમાં જ ચાલુ છે. હાલો હા રાખજો. હાલો પિકઅપ ચાલી પિસ્તાલીસ પહોંચી ગયું છે. હાઈવેમાં કેટલી પિકઅપ આપે સીએનજીમાં એ ચેક કરવાનું હોય આપણે. જે ટોપમાં પચાસ સાઠ તો ટોપમાં જાય એ ગાડી. સિત્તેર જ ગયું હજી તો મોબાઈલ જતો પંચોતેર, એસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું નેવું વહી જાય. ટૂંકમાં સામે પવન હે ને એટલે નેવું એકાણું બાણું વહી જાય એટલી પિકઅપ આપે સીએનજીમાં. અને પેટ્રોલમાં તો ટૂંકમાં એ વધુ જ વહી જાય, પંચાણું હોય વહી જતી. એટલે પિકઅપ કાફી કહેવાય આપણે, એટલે ઉપર હાંકવાનું ન હોય. બહુ મસ્ત સ્મૂથ બાઇક હાલે, નથી વાઇબ્રેશન આવતું.
બહુ મસ્ત લોકેશન આવ્યું હો. હાઈવે પર હળવદ પહોંચું પહોંચું હી થોડા છેટા હી હજી. આપણું બાઈક નોર્મલ હાલે અત્યારે, ધીમે ધીમે.
આપણે પચાસ પચાસ પંચાવન પચાસ પંચાવન એટલું થતું, પિસ્તાલીસ પચાસ પંચાવન.
બસ આ એટલું જ હાલવાનું આપણે. રામદેવ પીર બાબાનું મંદિર છે, પણ અત્યારે તો બહુ જૂના જેવું થઈ ગયું લાગે નહીં?
ના, નવું જ છે હજી.
નવું જ બનાવેલું મંદિર હે, મસ્ત મંદિર હે, રામાપીરનું હે.
મસ્ત લોકેશન,
લોકેશન સારું, પણ અત્યારે આપણે ટાઈમ નથી એટલે જવું નથી. પછી ક્યારેક સૈન સૈન આપણે વિડીયો બનાવવા આવશું.
બહુ મોટું મંદિર.
બહુ મોટું મંદિર હે, નકલંગ ધામ. આપણે આવી ગયા ગોલો ખાવા, તો ગોલો ખાઈ લઈ પછી આગળ નીકળવાનું છે. હાલો ગોલો ખાઈ લીધો અને આપણું બાઈક હવે કાઢવું કાઢવું હે, ગળદી મૂકી દીધું ટ્રાફિકમાં. હવે નીકળી ગયું. આગળ થોડોક મેળો હે ને, અહીંયા ઘડીક ઊભું રાખજો, રિવર્સ માર દો. આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે ને, એટલે હળવદમાં દશામાના મંદિરે મેળો હે, તો અહીંથી મેળો સ્ટાર્ટ થઈ જાય હે. તે આપણે બેસી જઈએ. અસલ મેળો હતો, સારો હતો. આ બધી મેળાની વસ્તુ છે અને લારી વાળા બધા રસ્તા ઉપર લગી બેઠા હે. હા, મોટી ચકડોળ જો મસ્ત મજાની છે. આપણે બે વાગે જવું હતું પણ મોડું થાય, આપણે થોડુંક હજી બીજે જવાનું એટલે. અહીંયા દશામાનું મંદિર છે.
મંદિરની સામેના ભાગે જે બ્લેક કલરની થાર ગાડી પડેલ છે તે ત્યાંથી લઈ લેવા વિનંતી.
આ દશામાનું મંદિર,
મંદિરના સામેના ભાગે જે થાર ગાડી જે ભાઈની હોય તેમને વિનંતી કે ત્યાંથી તમારી ગાડી લઈ લ્યો અને વિનોબા ગ્રાઉન્ડમાં પાર્કિંગમાં જવા દો.
એ મંદિર હે દશામાનું મંદિર.
મંદિરના સામે ભાગે પડી ત્યાંથી ગાડી હટાવી લ્યો.
બેન હે નહીં, એક આગળ પડી એ ઓલા કણે ઈ દેખાય હે. આપણે સીએનજી પુરાવા જવાનું હે. થોડુંક જ અધૂરું થયું પણ તોય આપણે પુરાવી હી. તો આપણે આ સીએનજી પુરાવા આવ્યા અહીં આપણે. જો મસ્ત
સીએનજી ની લાઈન
અહીંયા પેટ્રોલ છે.
લાઈનમાં રહેવું પડશે બાઈક વાળાને. ઓલી બાજુ હે
ડાયરેક્ટ ભાઈ ઊભા થઈ ગયા હો.
ફર્સ્ટ આવ્યું હે ભાઈ.
જેવી ઇજ્જત આપે જોવી હવે આ સીએનજી વાળા.
હા
First C N G.
આમાં હળવદમાં બાઈક ના આવ્યું એટલે આવ્યો છે. સીએનજી
આ લોકો કેવી ઇજ્જત આપે જોઈ જોવી. ધાંગધ્રામાં તો ફૂલ આપી હતી. જોવી હવે શું કરે છે. આ બાજુ લઈ લો. વાહ, જોવા તો આવે હો બધે. ચલો, ઘણી બધી કોમેન્ટો આવી ગઈ હતી કે નીચે ઉતરી જવું સીએનજી પૂરતી વખતે, તો આપણે નીચે ઉતરી ગયા હે અને હવે સીએનજી પૂરવાનું છે. બધા જોવે હે કેવું લાગે એમ. હળવદમાં આવી ગયા હે, માળિયા હાઈવે ઉપર આપણે સીએનજી પુરાવા આવી ગયા હી. તો બધા જોવે છે. વાહ, ઘણું માણસ છે હો અહીંયા હતા. જો સીએનજી બાઈક જોવા આવે. વાહ વાહ, આખું બાઈક નથી દેખાતું એટલે બધા જોવા આવી ગયા છે.
કયો નહીં એટલે કે કયો ના ગેસ જ ચાલુ પચાસ
માળિયા હાઈવે છે સામે અને આપણે અહીંયા સીએનજી પુરાવા આવી ગયા બાઇકમાં.
અડધો હોય
ગાડી વાળા હે એ ગાડી મૂકી મૂકીને જોવા આવ્યા સીએનજી જોવા.
આવી થાય તો ફૂલ કરાવી એકવી ને એવું
લો ઢગલો, ઓહો.
એ કંપની વાળા કે પ્રેશર સારું હોય તો દે.
ગેસ થઈ રહ્યો હોય તો પેટ્રોલમાં હાલે.
હા, ઓટોમેટિક થઈ જાય. હા રહ્યું પેટ્રોલ. પેટ્રોલ તો ખાલી જ નથી થયું, નખાયું તારું એમના.
આમ એકવાર ફૂલ કરે એટલે કેટલા કિલોમીટર હાલે?
હા, એટલું જ અમારે. એટલું જાય, બે ફૂટા ઓછું હતું એટલે એટલું જ અમારે.
<laughs>
એને ખબર પડી જાય ને
પચાસ નું આવ્યું.
એ તો તારે પ્રેશર સારું છે બસો નું, એટલે એટલું અમારે.
આમલેટ નખાયો તો કે ધ્રાંગધ્રા यही બાઈક આયા હતા.
હા, એ એક જ છે. હળવદ ધાંગધ્રા વચ્ચે એક જ છે. <laughs> હા
ધ્રાંગધ્રા કા વીડિયો આયા હતા.
એવું હે?
હા, ઈ તે
दो दिन पहले। ઓકે, ચલો.
જોવે હે, બધે ઇજ્જત સારી આપે હો સીએનજી બાઇકમાં.
મસ્ત ગાડી.
બધા વખાણે હે, મસ્ત સીએનજી બનાવ્યું બાઇક એમ.
દોઢસો કિલો નાખી છે.
અને સીએનજી પુરાવા જઈએ પણ ઇજ્જત સારી આપે બધા લોકો. અને બધાનું કેવું સારું છે કે મસ્ત સીએનજી બાઇક કાઢ્યું એમ.
હા,
સારું હાલો, બજાજ વાળાને એમ ધન્યવાદ સમજે બધા. જોવા વાળા ઘણા ભેગા થઈ જાય ને તરત જ.
એને લઈ જાય આપણે વીડિયો નું કામ કરી રોંગ સાઈડમાં
સીએનજી પુરાવા જઈ અહીંયા ઇજ્જત સારી આપે હે બધા બાઇક ને.
જો આ પંપે પ્રેશર સારું હોય, એચપી ના હળવદ એચપી નો પંપ છે, બસો નું પ્રેશર હોય ત્યાં સારો આવે.
અને આ હળવદ પ્રેશર સારું હોય હે, એટલે આપણે સીએનજી પુરાઈ લીધું અહીંયા.
બધું પૂરું થયું પચાસ નું આવ્યું. અરે એમ ગાડી પચાસ જ આવે. હા, મેં ત્રણસો બાવન કિલોમીટર હાલ્યું ને એકસો ને નેવું રૂપિયા
આપણે ભાજી લઈ જવાની ઘરે, એટલે આપણે અહીંયા ભાજી લઈ જવા આવ્યા છીએ. પચાસની મગાઈ ઓર્ડર દીધો.
ત્રણસો બાવન કિલોમીટરમાં એક.
એક મંદિર છે, લોકેશન સારું આવે ને બધા ગામનું મસ્ત. આપણે સીએનજી પુરાઈ લીધું અને પેટ્રોલ પેટ્રોલ તો નતું જ પુરાવાનું, આપણે હતું જ તે. જેથી પહેલી વાર પુરાયું ને તેદું હજી ખૂટ્યું જ નથી, એટલે સીએનજી પુરાઈ લીધું હે. અને હળવદથી નીકળી અને હવે ઘરે જઈ, પણ હવે ઘરે પહોંચતા અંધારું થઈ ગયું હે. અને અત્યારે રસ્તામાં જ આપણે બ્લોગ પૂરો કરશું. અને બાઈક હાંકવાની બહુ મજા આવી અને એવરેજ પણ સારી આવે છે અને મસ્ત મજા આવી ગઈ. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલ જોવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને આપણે ચેનલ મોનોટાઈઝ થઈ જાય એવું છે, એટલે તમે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં લગી જય માતાજી. ખૂબ ખૂબ સપોર્ટ કરજો. બાય.